મહાદેવ, મા બનાસ કી જય. તો મિત્રો, આજે મારા એક ખાસ મિત્ર, પરમ મિત્ર, મા બનાસના વીરપુત્ર શ્રી ભરતભાઈ મોદી સાહેબ સાથે મુલાકાત કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ માડી છે અને જેમણે ખૂબ જ દુઃખ વેઠ્યા છે અને દુઃખ વેઠી અને ભરતભાઈને મોટા કર્યા. અને એક મિત્રો, હર કોઈ માનું સપનું હોય છે કે મારો દીકરો નોકરી લે, બરાબર? તો ભરતભાઈ ખરેખર આમ તો વિકલાંગ છે બિચારા, એક પગેથી એમને પરમાત્માએથી, ભગવાનના ઘરથી એમને જે વિકલાંગતા આવી છે. તો મિત્રો, ભરતભાઈ વિકલાંગ હતા અને માતાજીએ એમની ખૂબ દીકરાને ભણાયા ગણાયા, મહેનત કરીને. માતાજીને પણ સંજોગવશ એમના પતિ દેવલોક પામેલા, જેથી એકલા પડી ગયેલા, પણ છતાં એમને બચ્ચાઓને ખૂબ મહેનત કરીને મોટા કર્યા. અને મિત્રો, અને ભરતભાઈએ પણ પોતાની મહેનત, મમ્મી પપ્પાનું સપનું સાકાર કરવા માટે એક સારા પુત્ર તરીકે પોતાની ફરજ બજાવવા માટે મહેનત કરી. અને બીજી વાત કરું મિત્રો, રાજસ્થાનમાંથી એમના ધર્મપત્ની છે, જેમણે પણ મિત્રો ખૂબ સારું એક વિકલાંગ હતા છતાં પણ એમને પોતાના પતિ તરીકે સ્વીકાર કર્યા. એમનો ખૂબ ખૂબ મેઇન તો મિત્રો એક ઇમ્પોર્ટન્ટ પડે, કેમ કે આજનો એક ડિજિટલ જમાનો છે અને ઘણી બધી બાઈઓ છે જે ડિજિટલ પુરુષો ચાહતી હોય છે. પણ મિત્રો, ભાગ્યમાં જે દીકરીને રામાયણ છે કે ભાગ્યમાં સુખ હોય તો મળે, નહીં તો ન મળે માતાશ્રી. અને દીકરીના આ બહેનના આપણા ભરતભાઈના વાઈફના ભાગ્યમાં જે નોકરિયાત પતિ લખેલા હતા, તો એમના આવ્યા પછી બે બચના થયા પછી મિત્રો મળ્યું. તો મિત્રો, જે વાત છે કે આપણા પોતાના ભાગ્યમાં ન હોય તો કોઈને વાઈફના ભાગ્યમાં તો મળે, એમના તો બચ્ચાના ભાગ્યમાં તો મળે. તો અત્યારે મિત્રો એમનો 3-4 જણનો પરિવાર છે અને આજે ભરતભાઈ લગભગ તમે સાહેબ 10મું ધોરણ ક્યારે પાસ કર્યું હતું ભરતભાઈ?
2007માં.
2007માં જેમણે 10મું ધોરણ પાસ કર્યું હતું અને 12મું ચાર કર્યું હતું?
2009.
2009 પાસ કર્યું હતું. અને એક આપણા ભરતભાઈ માસ્તર છે આપણા, જે એમના બેન્ચના, હે ને?
હા.
ભરતભાઈ.
ભરતભાઈ હેંગુળભાઈ જોશી.
જોશી અને બીજા તમારા?
શિક્ષક છે.
કનુભાઈ.
અને કનુભાઈ.
કનુભાઈ ભરુભાઈ જોશી, જે આપણા મોજરો ગામના. તો આ બંને મિત્રો 12મા ધોરણમાં એમની સાથે બેન્ચના વિદ્યાર્થીઓ, એ લોકોને મેરિટ સારું આવ્યું એટલે પીટીસી કરી અને એ લોકો ફટાફટ શિક્ષક બની ગયા. પણ આપણા ભરતભાઈને બહુ સ્ટ્રગલ કરી મિત્રો, ખૂબ જ મહેનત કરી.
13 વર્ષ મહેનત.
13 વર્ષ મહેનત કરી. 12મું તો મિત્રો ભણ્યા, એના પછી ગ્રેજ્યુએશન કર્યું, હે ને?
હા, ગ્રેજ્યુએશન.
ગ્રેજ્યુએશન કર્યું.
MA BA.
MA BA કર્યું અને એના પછી ટેટ ટાટની તૈયારી કરી. ટેટ ટાટની તૈયારી કરતાં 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 તમે લગભગ 12 ને 12 30 વર્ષ ભણ્યા તમે, હે ને? 15 વર્ષ તો કોલેજ પૂરો થઈ.
હા.
15 વર્ષ ને 15 એના પછી મહેનત કરી.
5-5 વર્ષ બેઠા થઈ રહ્યા ને.
યા, તો 30 વર્ષ ભરતભાઈ લગાતાર ભણ્યા.
હા.
હબળ્યું? તો મિત્રો, એ કહેવત છે ને કે ડર ડરને ડરને વાલો કે નૈયા પાર નહીં હોતી ઓર મહેનત કરને વાલે કભી હાર નહીં હોતી. તો ભરતભાઈએ એ વાત મિત્રો સાકાર કરી બતાવી છે. અને એમને એક મિત્રો શિક્ષણ એ એવું હથિયાર છે કે મોટા મોટા પહાડને પણ ચીરી શકે છે. હબળ્યું? શિક્ષણથી મિત્રો સર્વ કુછ સંભવ કરી શકે છે. શિક્ષણ આજે મિત્રો કલમનો જમાનો છે. એક સમય તો તલવારનો જમાનો હતો, અત્યારે જેની કલમ ચાલી ગઈ એટલે વાત પતી ગઈ. હબળ્યું? અત્યારે આપણા વર્તમાન યુગના મોદી સાહેબ, એમની સમાજની વાત કરો તો મોદી સાહેબ જે છે તો એ આખા વિશ્વના એક લોકપ્રિય નેતા છે અને એમની જ્યાં કલમ ચાલે એટલે વાત પતી ગઈ.
આ એક શિક્ષણનો જમાનો છે મિત્રો, શિક્ષણ થકી બધું સંભવ છે. તો એમ ભરતભાઈ સાહેબે એમના ઘરે સુખ દુઃખ વેઠવી અને એક વિકલાંગ હોવા છતાં પણ એમણે કદી હાર ન માની મિત્રો. એમની પોતાની જવાબદારી એકલા એકલા પોતાનો પરિવાર ચલાવે છે, બે બચ્ચા છે, વાઈફ છે, મા છે, આ બધાનો પરિવાર સામાજિક રીતે ચાલતા ચાલતા ઘરે બેસીને મિત્રો કોઈ લાઇબ્રેરીમાં લગભગ જ્યાં નથી.
ના, ઘરે ઘરે તૈયારી.
અને સાહેબ ઘરે જ પોતાના ખેતરમાં જ મહેનત કરી, ક્યારે પણ લાઇબ્રેરીમાં ગયા નથી અને ત્યારે પણ મિત્રો એમણે આ પોતાનું સપનું સાકાર કર્યું. અત્યારે ભરતભાઈ સાહેબ લગભગ ટેટ હાલ કે પરીક્ષા પાસ કરી તમે?
હાલ
ગુજરાત બસ કંડક્ટરની મિત્રો, હા, ગુજરાત બસ નિગમની મિત્રો એમની પરીક્ષા પાસ કરી છે અને સાહેબ લગભગ
નિગમ નિગમ નિગમ. બે વખત હાઈકોર્ટની પાસ કરી.
વાહ, બે વખત હાઈકોર્ટની પરીક્ષા પણ પાસ કરી અને મિત્રો હજી એમનો પ્રયત્ન ચાલુ છે, ટેટ ટાટની તો પાસ કરશે જ, પણ એમને એક નોકરી મળી ગઈ છે મિત્રો. તો વિદ્યાર્થી મિત્રોને જે તૈયારી કરે છે એમનો ભરતભાઈ તરફથી એ જ સંદેશ છે કે તમે ક્યારે હાર ન માનશો, તમારી મહેનત ચાલુ રાખો, આપણું મનોબળ દ્રઢ રાખો અને સતત પ્રયત્ન કરતા રહો, એક દિવસ તમારો વારો આવશે,
મહેનત. છેલ્લે ઉંમર થતા સુધી મળી જ જાય.
મળી જ જાય.
આ ઉદાહરણ મેં જોયું ઘણા.
આ ઉદાહરણ ભરતભાઈ જોયા અને સાક્ષાત ભરતભાઈ ખુદ પણ આ ઉદાહરણ બની ચૂક્યા છે. તો મિત્રો જે પણ વિદ્યાર્થીઓ તૈયાર કરે છે એમને આપણા ભરતભાઈ પાસેથી એ જ શિખામણ મળે છે કે ક્યારે હાર ન માનશો, સાંભળું, અંત સુધી મહેનત કરો મિત્રો.
છેલ્લે અંત સુધી મહેનત કરે.
ફૌજી ભાષામાં વાત કરો મિત્રો, આખરી ગોળી આખરી સાંસ તક મોરચા નહીં છોડવો. સાંભળું કે જ્યારે આપણી ઉંમર થઈ રહી હોય અને ઘરની સિચ્યુએશન સારી હોય ત્યાં સુધી લડતા રહો, એક દિવસ તમને જરૂર નોકરી મળશે, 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 મળે બિલકુલ.
મળે મળે, સફળતા મળે.
પણ આપણા મનથી મિત્રો મક્કમ રહો અને મહેનત કરો. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. ભરતભાઈને આપણે અભિનંદન પાઠવીએ છીએ અને ખૂબ આગળ વધે એવી પ્રાર્થના શુભકામના કરીએ છીએ.